તો અમદાવાદ શહેરના બે માર્ગને નવા નામ મળશે. વેજલપુર વિસ્તારના 3 રોડ સાથે જોડાયું ભગવાન રામનું નામ. સરખેજ રોડ શ્રીરામ પથના નામે ઓળખાશે. સરખેજમાં ITCC building cross રોડથી ઝવેરી સર્કલ સુધીનો માર્ગ શ્રીરામ પથ તરીકે ઓળખાશે. વેજલપુર રોડને અવધૂત માર્ગ નામ અપાશે, ત્યારે સરખેજના દત્ત મંદિર સુધીના માર્ગને ગુરુદેવદત્ત માર્ગ નામ અપાશે. વેજલપુરમાં વૈજનાથ મહાદેવ મંદિરથી લઈને શ્રીનંદનગર થઈ મકરબા ટર્નિંગ ક્રોસ રોડ થઈ સરખેજ દત્ત મંદિર સુધીનો માર્ગ ગુરુદેવ દત્ત માર્ગ તરીકે ઓળખાશે. સરખેજ ગામના સિંધવાઈ માતાના મંદિર પાસેનું તળાવ શ્રી ક્ષેત્ર તળાવ તરીકે ઓળખાશે.
ગઈકાલે મળેલી સ્ટેન્ડિંગ કમિટીની અંદર વેજલપુર વિધાનસભા અને દક્ષિણ પશ્ચિમ ઝોન છે તે વિસ્તારમાં અલગ અલગ નામકરણ કરવામાં આવેલા છે. સરખેજમાં ITCC બિલ્ડિંગથી ઝવેરી ક્રોસ સર્કલ સુધીનો જે રોડ છે એનું નામકરણ રામપથ તરીકે એ માર્ગને ઓળખવામાં આવશે. તદુપરાંત વેજલપુર વિધાનસભાની અંદર વૈજનાથ મહાદેવ વર્ષો જૂનું આવેલું છે, તો વૈજનાથ મહાદેવ મંદિરથી શ્રીનગર થઈ મકરબા ટર્નિંગ સુધી હાઈવે ક્રોસ રોડ સરખેજ એ જે માર્ગ છે એને સરખેજના દત્ત મંદિરના નામ પરથી એ માર્ગને દત્ત મંદિર સુધીના માર્ગ ગુરુ દેવદત્ત માર્ગ તરીકે ઓળખવામાં આવશે. તદુપરાંત સરખેજ ગામમાં સિંધવાઈ માતાજીના મંદિર પાસે આવેલા તળાવને શ્રી ક્ષેત્ર તળાવ તરીકે ઓળખવામાં આવશે. આમ ગઈકાલે સરખેજ ઉત્તર દક્ષિણ ઝોન છે વેજલપુર વિધાનસભાની અંદર ભગવાન શ્રી રામના પાત્ર સાથે જોડાયેલા 3 અલગ અલગ નામાભિધાન કરવામાં આવ્યા છે.